રાધનપુર તાલુકાના અરજણસર ગામનો યુવાન BSFમાં ટ્રેનિંગ પૂર્ણ કરી પરત ફરતા BSF યુવાનનું ભવ્ય સ્વાગત કરાયું. રાધનપુર તાલુકાના અરજણસર ગામનો યુવાન BSFમાં 6 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે વતન પરત ફરતા ગામમાં ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં અરજણસરના ગ્રામ લોકો આ સન્માન કાર્યક્રમમાં જોડાયા. BSF જવાન રોહિતભાઈ દેસાઈના સન્માનમાં ભવ્ય યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં દેશભક્તિના ગીતો સાથે ગામના સૌ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર જગદીશભાઈ પંચાલ, રાધનપુર, પાટણ.
રોહિત કુમાર, જે મહારાષ્ટ્રમાં BSFમાં 6 મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને ઘરે જ વતન આવ્યો છું. મારા ફાધર પણ SSBમાં હતા અને હું પણ BSFમાં જોડાયો છું. તો દેશના યુવાનોને વિનંતી છે કે ફૌજમાં આવો અને દેશની સેવા કરો.
મારું નામ રામાભાઈ દેસાઈ. હું SSB 20 વર્ષ સર્વિસ કરીને રિટાયરમેન્ટ થયો અને મારો બાબલો રોહિત કુમાર દેસાઈ આજે BSFમાં ટ્રેનિંગ પૂર્ણ કરી અને વતને પધાર્યા છે. ગામ લોકોએ બધે સ્વાગત કર્યું અને સારું લાગ્યું. હું પણ એમ બધાને કહું છું કે નવા જે યુવાનો છે, સારું ભણે, ફિઝિકલી ફિટ રહે અને ફૌજની અંદર જોડાય એવી મારે બધાને વિનંતી છે કે આવો શોખ ફૌજ જેવો બીજે ક્યાંય નહીં મળે. આટલા માણસો ભેળા થાય, આટલા ડીજે વાગે, તાલમેલ હોય અને દેશ પ્રત્યે બધાને જાગૃત છે, પબ્લિકને પણ છે. તમે જોયું હશે મીડિયાની અંદર કે કેટલી પબ્લિક આવી. તો મારે વિનંતી છે કે છોકરાને ભણાવો અને જાગૃત કરો અને દેશની સેવા કરો. જય હિન્દ.